Akashvani जो ई भुज केंद्र आहे, રજૂ કયો તા સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. તો આચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ. એ નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર મનોજભા.
એ નેરો પલ્લવી ભેણ, હાણે દેવ દિવાળી અચી વઈ બરોબર ને આજ આય ગુરુ નાનક દેવ જો જન્મ ડીં. તો પાંચ જોકો પાંજા શ્રોતા ई મણે કે ગુરુ નાનક દેવજી ગુરુ નાનક દેવ જે જન્મ જયંતિ જી પા શુભેચ્છા પાઠવ્યો હતા ને ગુરુ નાનક જો સંદેશ હો કે દુનિયા में શાંતિ રોણી ખપે અને મળે જોકો માળું વે ઇનકે કોઈ ભૂખ્યો ન રહેણો ખપે, હિન જો હી સંદેશ હો. ને હુ સંદેશ અજ જી તારીખ में પણ જોકો પાંજા ગુરુદ્વારા आई હોડા પા વનો તો અહીં સુણ્યા હૂંદા લંગર.
હા,
એ લંગર આય, હિન में નાત જાત ધર્મ કી ભેદભાવ નતો વે, મિણી કે ખરાયતા. ને પાંજા જોકો જલારામ બાપા જો મંત્ર હો એડો જ મંત્ર પાંજે ગુરુ નાનક દેવ જો હો. અને મનુષ્ય માત્ર જેકો આય મિણી કે સમાન હક હોણા ખપે, મનુષ્ય માત્ર મળે સરખાઈ ઉની જો સૂત્ર હો. તો પાંચ અજ જે કાર્યક્રમ में પાંજે ગુરુ નાનક દેવ કે પા વંદન કર્યું ને કાર્યક્રમ શરૂ કર્યું. ને કાર્યક્રમ શરૂ કર્યું તો આજ જે કાર્યક્રમ જી રૂપરેખા કોરો આય, અહીં કોરો કોરો ખણીને આયા આયો, કોરો કોરો ગણીને આયા આયો, અસાંખે સુણાયો.
અજ જે કાર્યક્રમ में हिकिड़ी पाण સિંધી કહેવત आहे, ई રજૂ કંદાસીં પહેલાં અને પોઈ त पंहिंजा जेको શ્રોતા મિત્ર आहिनि इन जा मणी जा સંદેશ અને પેરોલીઅ जा જવાબ અને પોઈ છેલ્લે पंहिंजा हिकिड़ा શ્રોતા મિત્ર ई પેરોલી પુછિયા આહિયાં. पंहिंजा जेको फरजाना बेन खत्री गए वख़्ते जेको दर वख़्ते पाण खे जवाब हलाए था त ई पण हिन फेरे भाग गिणाया।
અને આજે જેકો જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ ઉઓ રવિવાર જો, हिन में पण પલ્લવી આજે કાર્યક્રમ जा વખાણ આયા ને ચએ તા કે પલ્લવી બેન જો કોઈ કાર્યક્રમ आहे ई ખાસો आहे ને અસીં સુણો થા બાબીડે જા બોલ, તો પણ મણે શ્રોતાએ કે પણ પા ચો કે અહીં સુણદા રોજા અને અસાંખે જવાબ त લખજા, પણ પિરોલોઈયો પણ હલાયો. આ વટે કી વાર્તાयूं अहिड़ी કચ્છી કે કી કચ્છી માહિતી વે त ई पण અસાંખે હલાઈતા રોજા.
હા, આંજા ગીત વે, આંજી કવિતાઓ વે, આંજી રચનાઓ વે त અસીં ઇનકે પણ हिन में શામિલ કરદાસીં.
જી.
અને મનોજભા જેકો કચ્છી કહેવત आहे ई કચ્છી ન आहे, हिन फेरे पाण गुरु नानक जयंती लाइ करे ने सिंधी કહેવત ગળી आहे हिन में। કે કહેવત ઈअं आहे કે કરતા હો સો કીજીએ અને ઓર ન કીજીએ કગ, માથું રે સેવાળમાં અને ઊંચા રે બે પગ.
વાહ.
त ही हिकिड़ी हिंदी में पण अहिड़ी કહેવત आहे મનોજભા, આંખે ખ્યાલ હૂંદો.
હા હા, હિન જો અર્થ કોરો થઈએ?
એ में हिंदी जी કહેવત आहे કે કૌવા ચલા હંસ કી ચાલ.
અચ્છા.
इन जो ही जेको पंहिंजी जेको કહેવત आहे इन जो अर्थ ईअं थिए કે पाण जेको कमु करंदा हुआ, करता हो सो कीजिए, એટલે जेको कमु करंदा हुआ ई करो, और न कीजिए कग એટલે ॿियो कमु न करो। માથું રે સેવાળમાં એટલે મથો સેવાળ में ખોચી વેંદો અને ઊંચા રે બે પગ.
હા હા पंहिंजी લાયકાત ન વે ઉ કામ પાણ खे न કरणो ખપે.
त ही हिकिड़ी હા, એટલે કૌવા ચલા હંસ કી ચાલ એન में કોર થઈએ.
બરોબર હે. જો હા, જો કાગડો આય પોઈ હંસ વેરા ઈ કે કે તો તો ઈ પોઈ ફસાઈ વને. તો જેકો પાણ જાણ્યો તા પાંજો જેકો હુનર आहे, પાંજી જેકો કલા आहे, ई પાંજી કલા आहे, પાણ કે જેકો અચે થો.
હા
હાણે આઉં ખેતીવાડી કરિયાં તો મેળ ન પે, બરોબર?
હા
અને જેકો ખેતીવાડી કરે થો ઈ બોલી ન સઘે, ભલે ઇનકે બોલેલા ઇનકે ટ્રેનિંગ ગને ને પોઈ ઈ મળે સમજે त અચી વઞે ને આઉં પણ પણ ઈ વગર ટ્રેનિંગે વગર જેકો આવડત आहे પાણ ન કરી શકો. તો આવડત વગર જો કમ ન કरणो ખપે અहिड़ो सीने में आयो आहे.
હા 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 અને હી એન પુઠિયા हिकिड़ी નંઢड़ी વાર્તા आहे ક હકિયાર કાગડો आहे ને સે કાંઠે તે વેઠો તરા જે કાંઠે તે, અને इन तरा में घणी બધી મછલી વયું, પણ કાગડો સિક્યો તે મછલીયું ખાધે લાય, પણ હાણે ઇનકે त મછલીયું ખાધે લાય જોડે ન.
હા,
त હકિયારી ॾिઠे કે મથે હંસ હુઓ ને ई ઊંચી ઉડાન ઉડી અને સીધો તરા में पंहिंजी ચુંજ ॿोॾाए અને મછલી પર જલે ગણે. त કાગડે કે ईअं थियो કે ઓહો, ही त अहिड़ी रीति मछली जलाजे. इन खे ईअं थियो કે હલ त आउं ए मछली जलां, पण हाणे हंस जी त चुंज वे लंबी અને એન जी ઉડાન પણ વે ઊંચી અને એન जा પખ પણ વॾા વે, એટલે મછલી જલીને ઉનટાણે જ પાછો ઉડી વઞે. त કાગડે કે ईअं थियो કે આઉં પણ ईअं कंदोसीं હલતા નેરિયા. त કાગડે जी ચૂંજ त વે નંઢી, त કાગડો મહેનત કરે ઊંચો ઊંચો એનથી ઉડાए એટલો ઊંચો ઉડ્યો અને પોઈ જहिड़ो ई ચૂંજ વિझी ને ई મછલી જલે લાય વિયો त साइड में त સેવાળ વે, त કાગડે जी ચૂંજ त સેવાળ में ખોચી રહી અને કાગડો થઈ વિયો સજો ઊંધો અને પોઈ એન जा ટંગા રહી વિયા મથે અને માથું રે સેવાળમાં.
હમ હમ ઓ ઊંધો ઊંધો, બરોબર, મથે. હા, તો ઈ જો ઈ વાર્તા હે, બરોબર.
એટલે હા કે
ને આજ જે કાર્યક્રમ અહીં કોરો સુણાય વાળા આવ્યો?
બસ પાણ ગુરુ નાનક જયંતિ जा કોઈ પાંજા ગુરુ નાનક जा जेको ભજન અઈ त ई हिकिड़ो સુણાઈ ॾियो.
હા, એ સુણાઈ દો. હા, તો આજે સરસ મજા જો ભજન સુણાઈ દો ને પોય બ્યો ગાલિયા કહી દાસી, બરોબર?
જી જી મનોજ ભા.
જી.
સતગુર નાનક શાહ તું હીણન જો હમરાહ તું, સતગુર નાનક શાહ તું હીણન જો હમરાહ તું, બેવાહન જીવાહ તું મુંહિંજી પુશ્ત પનાહ તું, બેવાહન જીવાહ તું મુંહિંજી પુશ્ત પનાહ તું, સતગુર નાનક શાહ તું હીણન જો હમરાહ તું, સતગુર નાનક શાહ તું હીણન જો હમરાહ તું. દરજો વॾો દાતાર જો, નામ મિઠો કરતાર જો, દરજો વॾો દાતાર જો, નામ મીઠો કરતાર જો. સંગ બુરો સંસાર જો, સંગ બુરો સંસાર જો. દસ कारबानी राह तूं, ओ दस कारबानी राह तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। कलयुग जा अवतार आ, औखीअ में आधार आ। कलयुग जा अवतार आ, औखीअ में आधार आ। आहे मदद दरकार आ, आहे मदद दरकार आ। दर्शन दे दाना तूं, ओ दर्शन दे दाना तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। दास दुखायल पेश पयो, सतगुर पंहिंजी मेहर कयो। दास दुखायल पेश पयो, सतगुर पंहिंजी मेहर कयो। ॿियो की हथ वस की न रहियो, ॿियो की हथ वस की न रहियो। साजन मुंहिंजो साह तूं, ओ साजन मुंहिंजो साह तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। सतगुर नानक शाह तूं, हीणन जो हमराह तूं। बेवाहन जी वाह तूं, मुंहिंजी पुश्त पनाह तूं।
जी वाह तूं, मुंहिंजी पुष्ट पनाह तूं, સતગુર નાનક શાહ તૂં, હીણન જો હમરાહ તૂં, સતગુર નાનક શાહ તૂં, હીણન જો હમરાહ તૂં, સતગુર નાનક શાહ.
સતગુરુ નાનક સાહ તું, જીવન જો હમરાહ તું. બહુ સરસ મજા જો ભજન વો. અને જેકો પાણ ॻाल्हि करे કે કરતા હો સો કીજીએ ને ઓર ન કીજીએ કગ, માથું રે સેવાળમાં અને ઊંચા રે બે પગ, त ही જીવનભર યાદ રખે जी ॻाल्हि आहे, બરોબર? અને હાણે પાણ હકડે શ્રોતા મિત્ર જો વોઇસ મેસેજ ગિની ગિનો था।
Bhuj કેન્દ્ર આકાશવાણી બાબીડે જા બોલ કે મનસે માણીધલ મળે ભા ભેણે કે તીય મનોજ ભાને પલ્લવી ભેણ કે મુજા જય જિનેન્દ્ર. મુજો નામ હિના પ્રવીણ ભેદા, ગામ કપાયા, હાલે મુંબઈ. त પલ્લવી ભેણ જેકો લેસન ॾिना हुआ एतिरे के परोली पुछिया हुआ तंहिंजा जवाब ॾियां थी। पहिली परोली जो जवाब आहे जंदर। कच्छ में त अञा बि जंदर हूंदा, पर हिते मुंबई में त जंदर ॾिसजे नथा। मोर जे ज़माने में मूंखे संभरे के बायूं परो जो वेलियूं उठीए चारि वॻे ने पग लंबा करी जंदर खे रखी ने आटो पीसींदी हुयूं ने पोइ अटे में थी मानियूं बनाई એટલે પેટ ભરાજે। એટલે પહેલી પરોલી જો જવાબ आहे જંધર। હાણે ॿई પરોલી જો જવાબ आहे મધપૂડો। કચ્છી में चवाजे हिनखे मानू મધપૂડે કે। तंहिंजा ॿ सौ दरवाज़ा वे, એટલે કે इन जा मड़े उहो वे न हॉल अहिड़ा इन जा घर, ई ॿ सौ वे गच मड़े वे। अने में मारकणी એટલે કે મધમાખી વે ઉ पाण खे डंग ॾे न, એટલે ई मारकणी में अने खीर मिठो मिठो, એટલે इन जो मध जेको वे ई मिठो मिठो। એટલે ॿई परोली जो जवाब आहे मधमाखी अने मधपूड़ो ने मध। अस्तु।
ही वा हीना भेण भेदा पंहिंजा मुंबई जा पहली लीटी जा चए न कि पहले बांकड़े जा पंहिंजा जेको विद्यार्थी वे ने ई जेको सौथी पहिलो लेसन करे ने हलाए ॾींहं, त इन जी चौपड़ी में लेसन में सौ टका मार्क मिले था, कारण के ई जेको जवाब हलाया ई ॿ जवाब संपूर्णपणे सच आए। उहो चए न ॿ पगे जे विच में फिरे वेठो, घूमे ने घूंघाट करे अने मणी जो पेट भरे वेठो, त ई आहे जंधर। अने ॿई पेरोली भई हिकु બસો બાયણા ॾिठा, में मारकणी अने खीर मिठो। त पाण चओ न बसो बायणा એટલે जेको पंहिंजो मधपूड़ो हुए इन में घणा बधा खांचा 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 वे, उन खांचे में मधुमाखी रहे अने मधुमाखी लाट मज़ा जो मिठो मिठो मधुर रस बनाए अने पाण ई रस खे खियो अने इनखे पाण चऊं था मध, मिठो मध। मध बहु ज गुणकारी वस्तु आहे अने पाण खे इन जो थोरो थोरो सेवन करणो खपे रोज़, त मध बहु सारी वस्तु आहे। अने जेको पाण चऊं न की जंधेड़े जो पीसेलो अटो आहे ई पण बहु ज गुणकारी वे थो। पाण जेको चक्की जो अटो खियो था इन में घणा बधा तत्व नाश पामे था। त पहिला जे ज़माने में जंधेड़े से ॾरेलो ज કે ને કે અટો ખેંદા હુઆ, त माण्हू खे गैस ने एसिडिटी ने अहिड़ी तकलीफ़ न थींदी हुई। अने अॼु पाण खे हाणे जंधेड़ा केॾा कढिया अने केॾा पाण ई अटा पीसो त पाण त परबारो जोड़े ई अटो खाई गिनो, बरोबरि ने। अने हाणे पाछा ॿिया पहिले बांकड़े ते वेठे वारा जेको पंहिंजा जेको विद्यार्थी आहीं, पंहिंजा जेको निशाड़ी आहीं, इन जो पण जवाबु अची वियो आहे पंहिंजा पद्मा भेण पासड़, त इन जो जवाबु पण पाण गिनी गिनो था।
મુંહિંજો નાલો आहे પદ્મા પાસળ. હા, રેજો आहे મુંબઈ, ગામ કચ્છ ॾेढीअ थी। અને મનોજભા અને પલ્લવી ભેણ ભુજ આકાશવાણી કેન્દ્રથી બાબીડે જે બોલ में जेको आजा જલારામ બાપા जा ભજન સુણાયા અને એની जी जेको વાર્તા સુણાયા, ई त जला बापा त जले बाપા जहिड़ो कोई संत न आहे हिन दुनिया में। અॼु પણ એની जी जेको चवंदा वे કે ભોજનશાળા વગર ॾાતાए હલે थी। અના એનથી વॾો કયો પરચો ખપે हिन दुनिया में, કલીયુગ में? બોલો, અજી કલીયુગ ચવાજે, કલીયુગ में પણ એની જે ॾાતાए વગર जेको ભોજનશાળા સદા વ્રત ચવાજે, जेको માણહू મિળે વિંદલ દર્શન કઈએ અને એની જો પ્રસાદ ગ્રહણ કઈએ. જલા બાપા जा त પરચા જેકી ચઓ इहो ઓછા જ અને ॿियो इन जो ભજન સોયો, ત્રિયો ॿिया हिकिड़ा भाई पण जो ભજન સોયો, ई મળે સરસ જલા બાપા जा ભજન સુણીને બહુ આનંદ થયો. ॿियो પલ્લવી ભેણ અને મનોજ ભાસ ऐं પેરુડી પહોંચ્યા આહિયાં કે બ પગે વચ વેઠો ગુગાટ કરે અને નંઢે વॾે जा પેટ ભરે. त हिन जो જવાબ आहे જંધર. ही જંધર में त असीं घणे गुआर ॾरियो आहे, ઈઅં ગુણે જૂં ગુણું ગુવાર ડરિયો આય, ત્યારે ગુવાર જેકો ડરી અને પશુએ કે જેકો વ્યાર રંધીને ખારાઈંદા હુઆસીં નંઢપણ में, ई इन જંતર खे कीअं ભુલાવાજે। અને ॿिયો જવાબ आहे जेको ॿ સौ सौ દરવાજા जो घर ॾिठो, અને इन पेरुड़ी जो जवाब आहे मधपूड़ो के मधमाखी। અને મેં ચવા જાય ઈ મધમાખી અચીને ડંખ ॾेई વઞે। ई અવર જ અસીં કચ્છ में વિયા ત્યારે હિકड़ो ઝાડ में નંઢો મધપૂડો મધમાખિयूं બનાયા હુઆ અને મીઠી નિમ में जी ડાળ में, અસાંખે ખબર ન। અને જहिड़ो મીઠો નિમ તોડેલા વિયાસીં તहिड़ी માખી ઉॾીને ચો અहिड़ો ॾिने ચૂંઢ કે નિકરે ન નિકરે, અને इन जो પગ રહી વિયો ચમड़ी में અને પિંડ અધ થઈને નિકરે। એટલે અવર જો મૂંખે ડંખ ॾिनी મધમાખી ई कीअं ભુલાવાજે। એટલે મુંહિંજો જવાબ आहे મધમાખી। અને ई બાબીડે જે બોલ में ઘણે સુણે जी મજા અચે थी અને અસાંખે પેરુડીअ जा જવાબ ॾिने લાइ પણ મજા અચે थी। મનોજ ભા અને પલ્લવી भेण जो ખૂબ ખૂબ આભાર। Akashvani Bhuj કેન્દ્ર જેકી પૂરી ટીમ खे ધન્યવાદ ॾियूं था અને નવો વરે મિણી લાइ શુભ નિવડે અहिड़ी પ્રાર્થના। બસ।
ही हुआ पंहिंजा लाॾकवाया पद्मा भेण पासड़, जेको સૌથી પહેલે પ્રોગ્રામથી પાણ સાથે જોડાયેલા આહીએ અને દર વખતે ई પણ પાકે જવાબ હલાઈએ જ તા। त हीअ પહેલે બાંકડે जा પેસેન્જર આહીએ, બરાબર ને? અને ई जी ॻाल्हि કરિયાं કે જલા બાપા જો એટલો સત आहे ક વગર દાને અજ ॾींहुं સુધી ही સદાવ્રત હલે થો અને જુગો જુગો સુધી હલ્યો કરંદો। અને ई જલા બાપા જો જેકો મંદિર आहे इन जी અંદર પણ જલા બાપા જન જંધેड़े से અટો ડરીંદા હુઆ, એટલે મતલબ ઘઉં પીસીંદા હુઆ, ई જંધેड़ો ઓॾા હનાય પણ પ્રસ્તુત आहे। त ऐं જॾहिं પણ વઞો તॾહિં નેરીજા। અને પાણ કેતિરા નસીબ વારા આહિयूं ક ગયે બુધવારે પાણ જલારામ બાપા जी જયંતિ વિશે ॻાલ્हि કરે જો મોકો મિલ્યો અને हिन फेरे ગુરુ ગોવિંદ સિંહ સાહેબ जी જયંતિ आहे, त पाण અॼु અન વિશે પણ ॻાલ્हि કરઈ। પણ ચો ન ક ગુરુ ગોવિંદ સિંહ ई પણ સદાવ્રત હલાઈએ તા, એની જે ઓॾા પણ વॾા વॾા લંગર હલાए તા અને ઉતાનું પણ કોઈ માણહू ભૂખ્યો અચે નથો। અને જેકો पंहिंजा ચો ન કે ગુરુદ્વારા આહીએ અન में ગુરુ ગોવિંદ સિંહ જો ગુરુદ્વારો आहे हिकिड़ो ई અને આનંદપુર સાહેબ જો ગુરુદ્વારા आहे ई પણ બહુ વॾા વॾા ગુરુદ્વારા આહીએ। त पाण ચઓ કે સર્વ ધર્મ એક સમાન અને મિણી ધર્મે જો हिकिड़ो જ ચન કે મુખ્ય મંત્ર વે તો કે માણહू ભૂખ્યો વઞે ન અને માણહूअ जी સેવા માણહू દ્વારા थिए। त હાણે પાણ हिकिड़ो ॿिયો જવાબ ગણી गिनो अने पंहिंजे प्रोग्राम खे पाण अॻियां वधायूं। त ॿियो जवाब आहे पंहिंजा हिकिड़ा रेगुलर श्रोता आहिनि पंहिंजा जेको फरजाना बेन खत्री, त उन जो ई जवाब आयो आहे अने इन हिन फेरे नवी पेरोली पुछी आहियां मनोज भा, त ई पण पाण फेरे गिनी गिनो था।
નમસ્કાર, Akashvani Bhuj, બાબીડે જા બોલ. આઉં ભુજથી ખત્રી ફરજાના બોલાં थी। મુંહિંજે ભેરું આહિયાં મમ્મી કુલસુમબેન, હવાબાઈ, ઉમરભાઈ અને અયુબભાઈ. જેકો પલ્લવી भेण અને મનોજ ભા પલુરી પુછામો અન જો પહેલો જવાબ आहे કે જંદર ઘંટુડો ને બીજો જવાબ आहे કે મધ મધમાખી. અને અસાં પલુરી પુછूं था કે તાકડીએ તોરે ન ને અસલ નાણાં ॾींदे જોડે ન ને इन વગર પાંખે સરે ન. ॿई વખત ચવાં थी કે તાકડીએ તોરે ન ને અસલ જોડે બજાર में નાણાં ॾींदे જોડે ન અને इन વગર પાંખે સરે ન. અને ॿई પલુરી आहे पंज पिपर छह तर छई तराई, घड़ो न डोबे घे तराई. ॿई વખત ચવાં थी पंज पिपर छई तराई, घड़ो न डोबे घे तराई. हाणे तव्हांखे मिड़ी खे जंहिंखे जवाब अचे त इन जा जवाब असांखे हलाइजा. આભાર આંજો.
ही पण पंहिंजा रेगुलर श्रोता आहिनि, त आभार फरजाना भेण आंजो अने कुसुम भेण, अयूब भा अने उमर भा, आ मणी जो पण खूब खूब आभार કે અહીં અહિડા પ્રોગ્રામ સુણો था અને એટલી મહેનત કરીને નઈ નઈ પેરોલિયું બનાવીને અસાંખે હલાયો था। त इन जी पेरोली ऐं सोया हुना, त हाणे आवते અઠવાડિયે इन जी हिन पेરોલી जो જવાબ ज़रूरथी હલાઈજા. અને હાણે પાણ પ્રોગ્રામ खे અॻિયાं વધાઈંદે हिकिड़ो પાછો સરસ મજા જો નાનક સાહેબ જો, ગુરુ નાનક સાહેબ જો ભજન સુણો.
बिसर गई बिसर गई बिसर गई सब तात पराई, बिसर गई सब तात पराई। जब ते साध संगत मोहि पाई, संगत मोहि पाई, बिसर गई बिसर गई, बिसर गई सब तात पराई। ना कोई बैरी ना ही बेगाना, ना कोई बैरी ना ही बेगाना, सकल संगी हमको बन आई, सकल संगी हमको बन आई। बिसर गई, बिसर गई, बिसर गई सब तात पराई। जो प्रभु कीनो सो भल मान्यो, जो प्रभु कीनो सो भल मान्यो, एक सुमति साधुन ते पाई, एक सुमति साधुन ते पाई। बिसर गई, बिसर गई, बिसर गई सब तात पराई।
सब महु रमी रहिया प्रभु एकई, सब मही रम रहिया प्रभु एकई। पेखी पेखी नानक बिगसाई, पेखी पेखी नानक बिगसाई। बिसर गई सब तात पराई, बिसर गई सब तात पराई। जब ते साध संगत मोहि पाई, संगत मोहि पाई। बिसर गई बिसर गई बिसर गई सब तात पराई।
पां चओ न क जॾहिं गुरु मिले तॾहिं ज पाण खे संसार जी सची ख़बर पए थी। त हिकिड़ो गुरु ज आहे जेको पाण खे ईश्वर सुधी पहुचाए थो। हू कबीरो चए न કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, એક બલિહારી પ્રભુ આપકી દૂજો દિયો બતાય. મૂંખે ॻાઈંદે આવડે નથો, પણ हिन जो मर्म चेलाइ मंगाती ક ગુરુ ને ગોવિંદ બોય ઉભા આઈએ त પા પહેલા ગુરુ કે પગે લગો કે ગોવિંદ કે પગે લગો, કારણ કે ગોવિંદ જો સચો જ્ઞાન પાકે ગુરુ કરાયા. એટલે આઉં તો ચાહતી કે ગુરુ ગોવિંદ એટલે કે પ્રભુ શ્રી ઘનશ્યામ, પ્રભુ શ્રી શ્યામ, પાંજા જે કૃષ્ણ અહીં જેને કે પા ગોવિંદ ચોતા, અનથી પણ ઈ કૃષ્ણ જો પાકે જેકો જ્ઞાન કરાય એ ગુરુ અનથી પણ ઊંચા આઈએ. અને જેકો પાંજા ગુરુ નાનક ભગવાન અહીં, ગુરુ નાનક અહીં જેકો ઈ हिकिड़ा ગુરુ हिकिड़ा સંત થઈ વિયા આहीं, त ई સંત પણ પાંચો ન ક ગુરુથી વિશેષ કોઈ ના આહે. અને હાણે છેલ્લે हिकिड़ो પા કુસુમ ભેણ ગાલા જો મેસેજ ગણી ગનો તા મનોજભા અને પોઈ પા પ્રોગ્રામ પૂરો કર્યો. કુસુમબેન ગાલ કરે તા કે પ્રણામ મનોજભા ને પલ્લવી ભેણ તી આકાશવાણી જા શ્રોતા ભા ભેણ. આઉં મુંબઈથી કિસ આઉં મુંબઈથી કુસુમ કિશોર ગાલા ગાલ કર્યા તી. બાબીડે જે બોલ में જલારામ બાપા જે જીવન ચરિત્ર વિશે પલ્લવી ભેણ વટાનું જાણે ન મળ્યો. લાટ માહિતી વી અસી વીરપુર આણંદી દર્શન પણ કરી આયા આહિયું. ઈ એકચ્યુઅલી મેં વાણિયા આઈએ પણ ઈ પણ ચહેતા કે ઈ વાણિયા વીરપુર અને આણંદી દર્શન કરી આયા આઈએ. ભજન પણ બહુ સરસ સુણ્યા, ભાવ વિભોર થઈ ગયા. મુંજો મેસેજ રજૂ કયા સે ગમ્યો અને નવી પેરોલિયું પૂછ્યા આયા તો વરી જવાબ પણ ગોત્યો તા. તો મનોજભા અસી વસુ ભલે મુંબઈ તા પણ અસાંજો દિલ તા કચ્છડી લાય ધબકે તો ભલા. અને ઈ કચ્છી મેં ગીત અને કવિતાઓ પણ લખે તા त અની જા ગીત અને કવિતાઓ પા જરૂરથી પાંજે પ્રોગ્રામ में શામિલ કરીંદાસીં. અને કુસુમબેન આજો ખૂબ ખૂબ આભાર જેકો અસાંખે એટલો સરસ પત્ર લખીને હલાયા આયા. ઈ વોઇસ મેસેજ ન પણ ટેક્સ્ટ મેસેજ આય, પત્ર त હાણે બહુ ઓછા થઈ ગયા આહીએ त પાણ ટેક્સ્ટ મેસેજ કે हिकिड़े પત્ર સ્વરૂપે गिनो था. त हाणे ટેમ પૂરો થઈ વિયો મનોજભા અને પા પ્રોગ્રામ પૂરો કરિયું था.
त સરનામો ગિની ગંજા કેન્દ્ર નિયામક શ્રી Akashvani Bhuj, બાબીડે જા બોલ કાર્યક્રમ. ही वो સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.